જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ ઇસ્કોન મંદિર, અમદાવાદ. તમે જુઓ છો કેટલું સરસ મજાની વિશાળ જગ્યા છે, ખૂબ સુંદર. આપણે મંદિરમાં પ્રવેશ કરી લીધો છે અને આ છે ભગવાનના અલગ અલગ અવતારના દર્શન, ભગવાનના અવતારના દર્શન. અને આ છત ઉપર પણ ખૂબ સુંદર ડિઝાઇન છે, ભગવાનના દર્શન છે. ખૂબ સુંદર ભગવદ્ ગીતા દર્શન. અહીંયા ગાય છે, જેમાં 33 કોટી દેવતાના દર્શન થઈ રહ્યા છે. અને આની અંદર બધી જાતના વસ્તુ મળશે, પુસ્તકો મળશે, ચંદન પાવડર, ગૌમુખી માળા બધું મળશે. અને આ છે સભા મંડપ, અહીંયા કથા થાય છે. અને હવે આપણે અહીંયા ચરણામૃત લઈશું, જે પ્રસાદી તરીકે ભગવાનનું ચરણામૃત છે આપણે લઈશું. હવે આપણે દર્શન કરીશું ભગવાનના. આ છે સભા મંડપ, ભગવાન રામ લક્ષ્મણ જાનકી. શ્રીનાથજી, રાધા ગોવિંદજી. ચૈતન્ય મહારાજ. હરે રામા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા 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 હરે હરે. હવે આપણે એક બીજા દર્શન કરીશું અહીંયા. આ છે ભગવાન શ્રી કૃષ્ણ, બલભદ્ર સુભદ્રાજીના દર્શન. આપણે હવે આરતી લઈશું, ભગવાનની આરતી. આ છે સ્વામીજીના દર્શન. ભક્તિમય વાતાવરણ. હરે રામા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે કૃષ્ણ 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 હરે હરે. આ છે ઘુમ્મટ, જેમાં રાધા કૃષ્ણ રાસ રમી રહ્યા છે, ખૂબ સુંદર.